બોલો સરસ્વતી માત કી જય. નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 10 વિષય ગણિતનું ચેપ્ટર છે વાસ્તવિક સંખ્યાઓ. વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ ચેપ્ટર ચાલુ કરતા તમે આપણો જે જૂનો વિડીયો છે એમાં જોયું હશે કે ટોટલ ધોરણ 10ના 14 ચેપ્ટરો છે. વિદ્યાર્થી મિત્રો, એ 14 ચેપ્ટરો તમારે બોર્ડની એક્ઝામમાં મેથ્સ વિષયમાં પૂછાશે. તો આજે આપણે સ્ટાર્ટ કરીશું વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 વાસ્તવિક સંખ્યાઓ સ્વાધ્યાય 1.1. સૌપ્રથમ તો વિદ્યાર્થીની સૂચના અહીં આપવામાં આવી છે કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સૌપ્રથમ જે અવિભાજ્ય શબ્દ યુઝ કરવામાં આવ્યો છે, તો અવિભાજ્ય સંખ્યા કઈ કઈ? તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, તમને જે અવિભાજ્ય સંખ્યાઓ છે એમનો ખ્યાલ હોવો જોઈએ. તો અવિભાજ્ય સંખ્યાઓ જે છે એ અવિભાજ્ય સંખ્યાઓ તો સૌપ્રથમ તો 2, 3, 5, 7, 11, 13, 17, 19. આમ વિદ્યાર્થી મિત્રો, ટોટલ તમને 1 થી 100 સુધીની અવિભાજ્ય સંખ્યાઓનું નોલેજ પણ હોવું જોઈએ. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ અહીં જે સૂચના આપવામાં આવી છે કે અવિભાજ્ય અવયવનો ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, અહીં 140 જે સંખ્યા આપવામાં આવી છે તો એમના અવિભાજ્ય અવયવનો ગુણાકાર સ્વરૂપે દર્શાવીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણ રીતે આપણે અવિભાજ્ય જે અવયવ દર્શાવી શકીએ છીએ. સૌપ્રથમ તો એક વૃક્ષની રીત અને ભાગાકારની રીત અને ગુણાકારની રીત. આપણે અહીં બે રીતો શીખીશું. સૌપ્રથમ તો વૃક્ષની રીત જોઈએ. તો અહીં 140 જે સંખ્યા જે છે, તો સૌપ્રથમ તો 140ને અહીં લખી દઈશું અને બોક્સ બનાવી દઈએ. નેક્સ્ટ જે 140 જે છે એમના અવયવ પાડીશું. તો અહીં 0 છે તો 2 ની અવયવ પડી શકશે 140, 7 દુ 14, 0 0. નેક્સ્ટ 0 ઉતારીશું તો ઉપર 0 વધશે. તો 70 દુ શું થશે વિદ્યાર્થી મિત્રો? 70 દુ 140. નેક્સ્ટ 70 જે છે એમના અવયવ પાડીશું તો 35 દુ જે 70 થશે. અહીં વિદ્યાર્થી મિત્રો, જે ડાબી બાજુ જે સંખ્યા છે તેમાં અવિભાજ્ય સંખ્યાઓ આવશે. નેક્સ્ટ હવે 35ના અવયવ પાડીશું. 7 પચામ 35 અને આ 7 પચામ 35 દુ 35 દુ 70, 70 દુ વિદ્યાર્થી શું થશે? 140. આમ 140ના જે અવયવો જે છે વિદ્યાર્થી મિત્રો, શું થશે? અહીં આપણે જે 140ના અવયવો લખી દઈશું.
140 બરાબર શું થશે અહીં? 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7. તો અહીં 2 બે વખત છે, તેથી 2 નો વર્ગ ગુણ્યા 5 અને 7 એ શું છે? 140ના અવયવ છે. આ વિદ્યાર્થી મિત્રો વૃક્ષની રીત જોઈ. નેક્સ્ટ આપણે ભાગાકારની રીત જોઈએ. તો અહીં 140 લખીશું. 70 દુ 140 થશે, 35 દુ 70 થશે, 7 પચામ 35 થશે અને 7 એકુ 7. વિદ્યાર્થી મિત્રો, આ રીતે ભાગાકારની રીત પણ તમે કરી શકો, આ રીતે વૃક્ષની રીત પણ તમે બોર્ડમાં જો એક્ઝામમાં જો પૂછાય વિદ્યાર્થી મિત્રો તો તમે લખી શકો. તો અહીં જે વિદ્યાર્થી મિત્રો જણાવવાનું છે આપણે કે અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો આ જે વિદ્યાર્થી મિત્રો આ આન્સર છે, જે 2 નો સ્ક્વેર ગુણ્યા 5 ગુણ્યા 7 એ અવિભાજ્ય અવયવ આપણે પાડ્યા છે 140ના. નેક્સ્ટ આપણે દાખલો જોઈશું 156. નેક્સ્ટ જે 156, તો સૌપ્રથમ તો 156 ને બોક્સમાં વિદ્યાર્થી મિત્રો આપણે મૂકી દઈએ. તો 156ના અવયવ વિદ્યાર્થી મિત્રો શું થશે? 2 વડે અવયવ પાડીશું. 7 દુ 14 થશે, 15માંથી 14 જશે 1, 6, 8 દુ 16. આમ અહીં 78 દુ શું થશે? 156. નેક્સ્ટ જોઈએ 78ના વિદ્યાર્થી મિત્રો હવે અવયવ પાડીશું. 78 ગુણ્યા 2, 3 દુ 6 થશે, 7માંથી 6 જાય 1, 8, 9 દુ 18, 0 0. આમ 39 ગુણ્યા 2 કરીશું તો વિદ્યાર્થી મિત્રો શું થશે? અહીં 78 થશે. અને 39ના અવયવ પાડીશું, 13 ગુણ્યા 3 કરીશું તો શું થશે? 39 થશે. આમ 156ના જે અવયવો જે છે વિદ્યાર્થી શું થશે? 13 3 2 2. તો આપણે અહીં જે 156ના અવયવ શું લખીશું? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13 અને 2નો સ્ક્વેર ગુણ્યા 3 ગુણ્યા 13. આ રીતે 156ના પણ વિદ્યાર્થીઓ શું છે? અવિભાજ્ય અવયવ આપણે અહીં પાડ્યા છે. નેક્સ્ટ દાખલો જોઈએ હવે. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજો દાખલો જોઈએ અહીં 3825. તો સૌપ્રથમ તો 3825ને આપણે બોક્સમાં મૂકીશું અને અવયવ પાડીશું. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો અવિભાજ્ય સંખ્યા જે છે એ 2 વડે આપણે અવયવ પાડીશું. અહીં 3825. વિદ્યાર્થી મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. કઈ સંખ્યા એકમની કઈ સંખ્યા આપણે જો 0 2 4 6 8 હશે તો કઈ સંખ્યા વડે સૌપ્રથમ તમારે ભાગાકાર કરવાનો રહેશે? તો વિદ્યાર્થી મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. સૌપ્રથમ આપણે 2 વડે ભાગાકાર કરીશું. તો અહીં 2 એકુ 2, 3માંથી 2 જશે 1, ઉપરથી 8, 9 દુ 18, 0 0, 2 ઉતારીશું.
2 1 જા 2 અને 0 5, તો 2 દુ 4. આમ શેષ આપણને 1 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, બે જે સંખ્યા છે એમને આપણે 3825ને ભાગાકાર કરી શકીશું નહીં. તો નેક્સ્ટ જે સંખ્યા છે અવિભાજ્ય સંખ્યા 3 વડે 3825ને ભાગાકાર કરીશું. તો 3825 ભાગ્યા 3, તો 3 એકુ 3 થશે, 0 8, 3 દુ 6 થશે, 1 2, અહીં 8માંથી 6 જશે તો શું બચશે? 2 બચશે. ઉપરથી 2 ઉતારીશું. 7 તરી 21 થશે, 0 1 5 અને 5 તરી 15. આમ 0 0 શેષ આપણને મળી ગઈ છે. તો 1275 ગુણ્યા 3 કરીશું તો આપણને શું મળશે? 3825. નેક્સ્ટ આપણે 3000 જે 1275 જે સંખ્યા છે એમને પણ આપણે ભાગાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીં એકમની સંખ્યા જે કઈ છે? 5 છે. તો સૌપ્રથમ તો આપણે એકમની સંખ્યા 5 હોવાથી વિદ્યાર્થી મિત્રો એમને પણ જોઈએ, અહીં 3 વડે ભાગાકાર કરી જોઈએ. 3 4 તરી 12 થશે, 0 0 7, 3 દુ 6 થશે, 7માંથી 6 જાય 1, 5 અને 5 તરી 15, 0 0. આમ 1275 જે સંખ્યા છે એમને 425 વડે આપણે ગુણાકાર કરીશું, બે સંખ્યા બે જ વડે, તો 1275, તો સોરી, અહીં જે વિદ્યાર્થી મિત્રો 3 વડે ગુણાકાર કરીશું તો આપણે 1275 આપણને સંખ્યા મળશે. નેક્સ્ટ જોઈએ તો હવે જે 425નો આપણે શું કરીશું? 3 વડે ભાગાકાર કરી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ સમ તમને એમસીક્યુ ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે, 2 માર્ક્સના દાખલાઓમાં પણ પૂછાઈ શકે. તો ધ્યાનથી વિદ્યાર્થી મિત્રો તમારી નોટબુકમાં પણ લખી લેવું. જોઈએ અહીં 3 3 1 3, 4માં 3 જશે 1 2, 4 તરી 12, 0 0 અને શેષ 5, 3 1 3. આમ શેષ શું વધશે વિદ્યાર્થી મિત્રો? 2 બચે છે. તો 3 વડે આપણે ભાગાકાર કરી શકીશું નહીં. નેક્સ્ટ જે અવિભાજ્ય સંખ્યા જે છે એ 5 છે. તો આપણે 425 ભાગ્યા શું કરીશું? 5 કરીશું. તો અહીં 8 પચામ 40 થશે, 0 2 5, 5 પચામ 25, 0 0. આમ 85 ગુણ્યા 5 કરીશું તો શું આન્સર થશે આપણો? શું થશે અહીં? 425 થશે. હવે જે 85 જે સંખ્યા છે એમને પણ આપણે 5 વડે ભાગાકાર કરીશું. 5 5 1 5, 8 માંથી 5 જશે 3 અને 7 પચામ 35, 0 0. આમ 17 ગુણ્યા 5 કરીશું તો શું આન્સર થશે અહીં? જે 17 ગુણ્યા 5 કરીશું તો 85 થશે. આમ 3825 જે છે એમના અવયવ શું થશે વિદ્યાર્થી મિત્રો?
3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા અહીં 5 ગુણ્યા 17. આમ 3નો સ્ક્વેર, 5નો સ્ક્વેર અને 17 એ 3825ના અવિભાજ્ય અવયવો છે. નેક્સ્ટ જોઈએ દાખલો આપણે. હવે સંખ્યા જે છે એ 5005. તો વિદ્યાર્થી મિત્રો, હવે ચોથો સમ જોઈએ 5005. વિદ્યાર્થી મિત્રો, આ જે સંખ્યાઓ જે છે 3825, 140, એને તમે ભાગાકારની રીતે પણ દર્શાવી શકો. આ પણ રીત ખોટી નથી. તો જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ જે ચોથો સમ છે 5005. અહીં 5005 બોક્સમાં કરી દઈશું. સૌપ્રથમ તો અહીં વિદ્યાર્થી મિત્રો એકમની સંખ્યા શું છે? 5 છે. તેથી આપણે અહીં 5005ને આપણે 5 વડે ભાગાકાર કરીશું. 5 એકુ 5 થશે, 0, અહીં 0 છે, 0 ઉપર 0 લખીશું, 0 0, 5 ઉતારીશું, 5 એકુ 5. આમ 1001 ગુણ્યા 5 કરીશું તો ગુણાકાર શું થશે અહીં 5005. નેક્સ્ટ જોઈએ હવે 1001ને. તો હવે 1001ને કઈ સંખ્યા વડે ગુણાકાર કરીશું વિદ્યાર્થી મિત્રો? તો 1001ને અહીં વિદ્યાર્થી મિત્રો 7 વડે આપણે ગુણાકાર કરીએ. 7 એકુ 7, 3 0, 7 ચોક 28 થશે, 2 1, 7 તરી 21. આમ વિદ્યાર્થી મિત્રો 1001ને આપણે 143 ગુણ્યા 7 કરીશું તો આપણો જે ગુણાકાર મળશે 1001. નેક્સ્ટ જોઈએ હવે 143. તો 143ને વિદ્યાર્થી મિત્રો કઈ સંખ્યા વડે હવે ગુણાકાર કરીશું? તો 143ને આપણે 11 વડે ગુણાકાર કરીએ. 11 એકુ 11, 14માંથી 11 જશે તો 3 બચશે, 3 11 તરી 33, 0 0. આમ શેષ આપણને શું મળી ગયું? 0 મળી ગયા. તો 13, અહીં 13 ગુણ્યા 11 કરીશું તો આપણને 143 મળશે. આમ 5005ના અવયવ કયા છે વિદ્યાર્થી મિત્રો? 13 ગુણ્યા 11 ગુણ્યા 7 ગુણ્યા 5 કરીશું એ 5005ના અવિભાજ્ય અવયવો છે. તો એમને હવે લખીશું આપણે 5005, એમના અવયવ છે 5, 7, 11 ગુણ્યા 13. તો વિદ્યાર્થી મિત્રો આ આપણો સાચો દાખલો છે. નેક્સ્ટ જોઈએ હવે અંતિમ સમ જે છે પાંચમો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો અહીં 7429 જે સંખ્યા છે એમને વિદ્યાર્થી મિત્રો જે અવિભાજ્ય કઈ સંખ્યા વડે આપણે ભાગાકાર કરીશું? તો સૌપ્રથમ તો અહીં 7429 જે સંખ્યા છે 7429, તો એમને 7429. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને જણાવી દઉં કે જો એકમની સંખ્યા જો 0 2 4 6 8 હશે તો વિદ્યાર્થી મિત્રો, એકમની સંખ્યા આ 0 2 4 6 8 હશે તો તમે વિદ્યાર્થી મિત્રો એ સંખ્યાને 2 વડે ભાગાકાર કરી શકો. અને જો આ ટોટલ જે સંખ્યાનો સરવાળો દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો અહીં 7 4 અને 4 હશે તો 7 ને 4 11, 11 ને 4 15 થશે, તો એમને 3 વડે આપણે ભાગી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે 3 વડે ભાગાકાર કરી શકો. તો આ પણ એક નિયમ છે, યાદ રાખો. 0 2 4 6 8 હશે તો તમે 2 વડે ભાગાકાર કરી શકો. તો અહીં જે 7429 જે સંખ્યા જે છે એમને આપણે 17 વડે એમને ગુણાકાર ભાગાકાર કરીશું. 17 એકુ 17, 17 દુ 34, 17 તરી 51, 17 ચોક 68 થશે. તો 4માંથી 6 જશે નહીં, 10, 10 ને 4 14, 14માંથી 8 જશે તો શું બચશે? 6. અહીં 0 ઉપરથી 2 ઉતારો, 17 દુ 34, 17 તરી 51, તો અહીં 17 તરી શું લેવું પડશે? 51 લેશું. 62માંથી વિદ્યાર્થી મિત્રો જો 51 બાદ થશે તો શું થશે? 2માંથી 1 જાય 1, 1 અને આમ 9. તો 17 વિદ્યાર્થી મિત્રો 17 ગુણ્યા હવે 17 7 શું થશે વિદ્યાર્થી મિત્રો? 119 થશે. 0 0 અને 0. આમ 437 ગુણ્યા 17 કરીશું તો આપણને જે ગુણાકાર શું મળશે? 7429. હવે નેક્સ્ટ 437ના વિદ્યાર્થી મિત્રો એમના પણ અવયવ પાડીશું. આ જે સંખ્યા છે એમને 19 વડે આપણે ભાગાકાર કરીશું. 19 19, 19 દુ 38 થશે. 3માંથી 8 જશે નહીં, 10 3 13, 13માંથી 8 જશે 5, અહીં 0, 19 દુ 38, 19 તરી શું થશે વિદ્યાર્થી મિત્રો? 57 થશે. આમ અહીં 0 0, તો 23 ગુણ્યા 19 કરીશું તો આપણને 437 મળશે અને 23 ગુણ્યા 19 ગુણ્યા 17 કરીશું તો 7429 આપણને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે 7429ના અવયવ શું થશે? 17 ગુણ્યા 19 ગુણ્યા 23 એ 7429ના અવયવો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સૌપ્રથમ જે આપણે નીચેની દરેક સંખ્યાઓ તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના હતા એ દરેક 5 દાખલાઓના આપણે દર્શાવી દીધા. નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે દાખલા નંબર 2. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.